જય માતાજી મિત્રો, હું છું રાહુલ અને અમે અને મહેશ બંને જઈએ છીએ કાળુ ભગતની મેલડી માતાના મંદિરે પગપાળા. અને ચાલો તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ અને ભુવાજી હોય તો તમને એમને પણ મળાવીએ. ચાલો, અમે લગભગ ચારથી પાંચ કિલોમીટર હેડ્યા છીએ અને હજુ તો ત્રણ ચાર જેવું બાકી છે. તો જઈએ છે મહેશની બે જણા વીડિયો બનાવતા બનાવતા. આ જો રસ્તો જોઈ લો, પેલા વિડીયોમાં તાચી રહ્યા છીએ કે કેવું આવે છે. હવે તો બધાને હોમે બોલવાનું બોલવાનું ને હોમે બધાને હોમે તો થોડું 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 કરીને શરમ જતી રહો પાછી. હા, સાઈડમાં હે હેડ જ છે હોય એ રીતે. તો અમે સાંજના ટાઈમે નીકળ્યા હતા અને જોઈ શકો છો તમે, હવે રાત પડવા તૈયાર થઈ ગઈ છે, મતલબ સૂરજ પણ ડૂબી ગયો છે, જોઈ લો. અને અમે મહેશની બે જણા હજુ હજી હેડતા જરા હતા, બે જણા લગભગ જાતે જાતે અમને રાત પડી જાય હેરી. પહોંચીને તમને બતાવીએ. હવે અમે આ એટલે લગભગ એક કિલોમીટર છેટું છે મુના અમારા, અમે હવે પોકવા થયા છે, મતલબ કે લગભગ રાત થઈ ગઈ છે. તમને બતાવું, આ જોઈ લો, કોઈ દેખાતું નહીં, આ તો કેમેરાની ફેસ લાઇટ ચાલુ છે એટલે એવું લાગે છે. લગભગ હવે પહોંચવાથી એક કિલોમીટર છેટા છીએ મહેશની બે જણા. હાલો હવે પહોંચીને તમને બતાવું. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે કાળુ ભગતની મેલડી માતાના મંદિરે. આ રહ્યું મંદિર આવ્યું. રાતનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે પહોંચ્યા છીએ મહેશની બે જણા, તમને બતાવું ત્યાં જઈને. અને આરતી ચાલુ છે એવું લાગે મને, તો આરતીના દર્શન કરાવીએ તમને.
જય માતાજી. અને પેલા અરવિંદ ભુવાજી મેલડી માતાની આરતી કરે છે, તમને બતાવું. માતાની જય, માતાની જય, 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 જય.
કરો માથા માથે કરો, માથે માથે.
હા, આમાં કરવાના.
ડીસામાં કાં જાય રહ્યા.